જીતુભા, શું કરતા હતા વગર?
આ ખેતરમાં થોડું કામ કરતો હતો કે એટલે ઓય જતા આવું કે.
એવું હતું એમ? હું એ જતો તો હટલા ને તો સીધો રોડ પર નીકળી જઉં.
હા હા, થાક લાગે છે એટલે પાણી પાણી પીતા આવું.
હમ. અરે પરવીનભા, અલ્યા અરે સુઈ ગયા ખું.
ઓ દશુભા, આવો આવો.
હા.
જીતુભા, કેમ આ તો ઘણા દાડો વચ્ચે નીકળ્યા જીતુભા?
આવ.
આવો.
આવો જતો તો હટલા ને તો કીધું સીધો રોડ ઉપર નીકળી જઉં.
હા હા, એટલે આટલા હું લેવા જો છો તમે?
આ થોડો સામાન બેમાન લેતા આવીએ કે.
એમ કે?
હા.
અને જીતુભા, તમે ખેતરમાં શું કરતા હતા?
આ ખેતરમાં થોડું પાળીઓ સડાવ કે બહુ પેલું થઈ ગયું, મોટી થઈ ગઈ બજાર કે પાળીઓ સડાય ને આવું પાણી બાણી પીતા આવું પણ ભાઈ નહીં.
હા. હા, બાર હું પાણી લેતા આવું. બે આઠે એમ પાણી લાવ્યો છું.
લાવો તાર.
લે, પીવો.
આમ કસારો વેરાયટી લાયા તમે તો.
આ લોટો વેરાયટી છે.
એમ.
ઓવે, પીવો તમે તાર પાણી પીવો.
નવો કરશો લાયા.
તારે લોટો છે હારો.
લ્યો પાણી.
અત્યારે જવું છે, કલ્લા બનાવડાવે છે સોજીને, એટલે ભાવ અડધી કલાકે થોડા બનાવી લાવું એમ.
હા હા, એટલે કેટલા વજન નો બનાવે છે?
હજી કિલો પાંચસો છે બનાવી.
પણ હાલ તો ભાવ બહુ ટાઈટ છે.
તો તો મેં કીધું બોનું હાલી આવું.
એવું છે એમ?
હા.
અને હારા છે છે
અને આ તો સારી છે.
એમ કે?
હમ.
અને વરિયાળી બીજી કોઈ કરી શક નહીં છે?
ઓ વરિયાળી છે બે તમે. હમ.
અને જીતુભાઈ, તમારે મેજીન તૈયાર કર્યું કે ના કર્યું?
હવ આપ તૈયાર કર્યું છે ને?
કર્યું કે?
હવ હવ કર્યું.
હવે હળાઈ નાખો.
અળાઈ નાખાય પછી અળાઈ. હા, ત્યાં બસ કર્યો પાળી વધારે મોટી થાય પછી અળાવું કે.
હમ. એટલે પછી બળદિયાના પગામાં ભાગશે પાછી, એમ કઉ છું હું.
એ વાત સાચી.
તાણે બળદિયાના પગામાં ભાગશે
અને ચોખ્ખું કહ્યું તો અહીં જ ના ખાઓ, મરચા બોલે.
હા, ચોખ્ખું તો એ થઈ ગયું છે.
એટલે હળાઈ નાખો ને, અને પછી ખાતર મેલીને પાણી મૂકો એટલે તૈયાર થઈ જાય
હા, રડો એવું કરીએ તો.
શિયાળામાં. અને દશુભા, તમે મારે થોડું હોનું લેવું છે, જે ભાવ વગે હોય તો પૂછતા આવજો.
હા. હા, તે પૂછતા હું.
માપે હોય તો લઈ લઈ, નકર પછી હાલ કોઈ જવાની જરૂર છે નહીં.
ના ના, હું જાઉં છું એટલે પૂછતા હું.
હા એમ. અને વરિયાળીના ભાવ ઊન રહી પાછા હારા મારા.
ભાવ રહે હોય.
હા,
અરવિંદભાઈ તો પોણી પોણી વાળીને તો કમ્પ્લીટ કર્યું છે ભાઈ, હો કે અમે ચીડે રહી ગયા.
આવો આવો અમતુભા, આવો.
બેઠા છો ભાઈ?
આ બેઠા છે.
કેવું ચાલે? બેહો બેહો બેહો. હા, બેઠા. દસુભા, મજા?
બસ, હા, શાંતિ.
ઘણા દાડા હતા અમારા વાડીઓમાં તમે ઓટો માર્યો.
અને પછી તો હટાણામાં પરિવાર ભેગો થઈને નીકળી રોડ ઉપર.
બરોબર બરોબર બરોબર. જીતુભા, ખાતર પોણી નાખીને તમે ફટાફટ હવે હળાઈ ને વરિયાળી હારી તું તમારે, પણ અળાવામાં તમે થોડા પાછા પડી ગયા ભાઈ.
હો બમતુભા, પણ આ એક વાર પાણી પાઈને પછી અળાઈએ કે.
હા, એટલે પેલા પોણી વાળી ને પછી હળાઈ નાખો.
હવ એ તમે
કેવું ચાલે ફરી બાકો?
બસ મજા મજા મજા.
મજા છે? બધા મૈયા પોણી વાળું છે કે લાઈટ આવી ગઈ છે કે જઈને વાળી નાખો પોણી હવે, કેમ કે વરિયાળું સુકાય છે.
હા હા, તે વાળો હુકાય હુકાય. તમારે થોડું ખાતર નાખવાની જરૂર છે.
ખાતર તો નાખીને જો હવારમાં હવારમાં તમે હતા નહીં, વચ્ચે નીકળ્યો તો તમને બોલાયા, પણ તમે હતા નહીં.
જાણે સવારમાં તો હું નેસા હેતરમાં હોઉં, નેસા જેવો
હા હું તમને બોલાવી જો અમુક પરિવાર હાજર નહીં, એ ખાતર હવામાં નાખીને જો ને હવે લાઈટ આવી શકે કે જઈને કોળી વાળી નાખો કે
હા હા બરોબર, લાઈટ તો સાણી આવ્યું, કલાક થયો આયે.
આવી પણ મારા થોડું ઘેર કોમ હતી કે હા તો હું તમે બેહો અને હું જઈને વાળું.
એવું છે? હા, બે આવો પણ ચા મુકાવું.
ના ના મોડું થાય છે, કેમ કે પછી આ તો લાઈટ નું ઠાકોણું નહીં હોતું.
હા
એટલે હમતું બા ઉભા રહેજો તાર મારે યાર નજીક જતા રે બીજા હંગાથી વાતો કરતા કરતા આ
જોડા આબુ જોડા
હા, તાણ જો તાણ આના દસુભાઈ બે જણા અમે બેઠા છીએ હાલ.
બધું ઉભો ઉભા ઉભા રહો.
એ જો વાતો કરો.
આજ તો મેળ પડે જવા દે અને જવા નહીં દેવા આટલા.
ના ના રાખવા તો રોટલા બોટલા ખબર પછી મેલા તો દસ રૂપિયા તો થઈ ગયું છે જીતુભા મોડું
ઓવે
બહુ મોડું કર્યું તમે તો આજ ભાવ
મોડું છે, મોડું થઈ ગયું યાર. આવતા આવતા બાઈક હતું, છોકરો લઈને જતો રહ્યો હતો. એ હું હમ લાવો હેડતો હેડતો ખરા તાપનો તો
ખાઈને તો આયા છો કે
ખાઈને આવ્યો છું ભાઈ, પણ તડકો કેટલો પડે.
આપડે સાપર બનાવી દઈએ જમવાનું.
ના ના ભાઈ.
સારું આમ તો બતા ના તમે ફોન જ કરો અને હું મારા ખેતરમાં જાઉં.
હવે જીતુભા જો તને હું વાળું તને હવે હેડો ભાઈ ફોન.
હા સારું સારું.
મારા કાકો આ તો જ્યાં સુધી પોણત વાળવા, હું થોડો મોડો થઈ ગયો છું, શું કરવાનું? યા, તારી મારા કાકો જ્યાં પોણત વાળા
તાર કાકો તાર ના ગયા છે, કલાક થઈ ગયો કાકા ગયા તો.
ચાર ના જ્યાં છે, કેટલી વાર છે?
હાલ જ ગયા હમણાં કલાક જેવું છું.
તો હું જાઉં.
ઓવે જા ને પથ્થર ફાડી નાખી તારી.
હા જોજે.
હા હા, લજ જાઉં.
કાકા ચોકન છો?
ઓ આ રહ્યો
આ ઘેર મહેમાન આવ્યા છે, તમને બોલાવે છે.
કોણ આવી છે?
શિખર કોણ છે એ ખબર નહીં, પણ તમારું નામ લેશે ને તમને બોલાવે છે.
મારું નામ લે છે પોણે ની લે તું બે ચાર વાલ હું જઈને આવરા લે ભાઈ.
હા, સારું સારું,
મહેમાન ખરા ટાઈમે આવી છે. તું વાળશે પાછો ફોડાતો ના અડાવડો.
ફટોફટ પાછા આવજો પા.
હા આવો.
અલ્યા આજ તો વરિયાળી પોણી વાળવાનું છે. આજ તો ખૂબ મોડું થઈ ગયું. ગોમમાં ગોમમાં ગયા કેમ આ ઘંટિયા બે મોટર બંધ પડી છે, જઈને ચાલુ જ કરવી સીધી બસ ચાલુ કરી અને ફટોફટ વરિયાળી પી નાખવી. આ વરિયાળી પીવા આવી ગઈ છે. આ ડોકાને શું થાય છે કે વધતા જ નહીં, કેટલું ખાતર નાખો તોય વધતા નહીં. ન પડે પાવડો. અલ્યા, લેબડા પર કઢાયા છે છોકરે. ભાઈ હવે મોટર બંધ પડી છે કે તે મોટર ડાયરેક્ટ ચાલુ કરવી છે. ખોટી ચોક રીવે કોમમાં આવે શું પડી ગયું. હા હા હા, હરિયાળી ખાજી ઉકાઈ ગયું હો. હમણાં આ આ હોમ તો આવતા નહીં, આજનું કાલ આજનું કાલ કરતું આ મુકતા જ નહીં. અને પોણી અમારા વારામાં વાળે ને એના વારામાં વાળે. આ હોમ તો એને કોક કરવું પડે. હરિયાળી તો પીવા આવી ગઈ, ખાસી આવી ગઈ હો. બસ હવે ડાયરેક્ટ સ્ટેપ ગોઠવીને ચાલુ જ કરી દેવું છે. બે કલાક પી જાય કે અરે મારે કોમ હોય, કોમ કેટલું હોય ઘરનું, સારું ઘરનું કોમે પોકાતું નહીં ને હેતર નહીં પોકાતું નહીં. હવે તો કોકની વાબવા લેવું પાકે. ખૂબ મોડું થઈ ગયું. પોણી હારું ફૂલ કાઢે છે કે તે પોણી તો સારું આવે છે. હા સારું આવે. એટલે આ પાવડો શું મૂક્યો? પાવડો પાવડો આ હાથમાં પડ્યો કે નહીં? તો ફોન જતી રહ્યો.
ઓહો પોણી જતું રહ્યું પોણી. ઓ નાખું બોલ નાખું. હમ આજ તો વરિયાળી ઢાંકીને પાવી વરિયાળી મેં સારું પીવે કે હવે હવે જાહે પોણી લેવું. હમણાં હાલ પી રહ્યા કલાક તો બસ. હવે હાચો ફાઈને ઘેર જાવ.
આ પાણી કેમ બંધ થઈ ગયું? મારે જોવા જવું પડશે, ચોક આગળ જોવા જવું પડશે. હાલ જ જવું.
લે તારી પોણી બકુબા વાળીને બેસી ગયા છે, મારે કહેવા જવું પડશે હાલ જ. મારા કાકાને હાલ જ કહેતા હું ઘેર છે ને પછી બકુભાઈની વાત.
હવે કોઈને પોણી કરી અને થોડું પોણી પીવું.
યા બકુબા હોય પોણી કેમ વાળીને બેસી ગયા છે? ચાલુ હતું ને અચાનક મોટર મૂકી કેમ બંધ થઈ ગયું? આ પોણી કેમ ચાલુ કરી છે?
આ છોકરા આવ્યું છે કે?
આ પોણી કેમ ચાલુ કરી દીધું? મૂકી તારી મોટર કેમ બંધ થઈ ગઈ અસુબાની?
અલ્યા વારો મારો હતો આજે.
તમારો શું વારો હતો? ચાલુ મોટરમાં બંધ કરાય?
અલ્યા ચાલુ શું છે? મોટર બંધ હતી.
કોઈ મારે નતું ચાલુ, વચમાં શું વાળવાના આવે તમારે?
અલ્યા મારે ચાર દાડા વરિયાળી ઉકાતા ખબર નહીં પડતી.
જો ઉકાઈ જાય કે વચમાં નતું, વચમાં નતું ચાલુ.
તારો બાપ એવો છે, તું એવો છે. અલ્યા તું જા પછી જા. એક તો એ હેરાન કરે, એ હેરાન કરવા આવ્યો છે.
હાલત કહેતા હું હમણાં મારા કાકા નાખો.
અલ્યા તારા બાપા ને બે જા કેતા આવા ને આવા હેડે આવી છે.
હા, હાલત કહેતા હું હાલત. મોટર હતી ને બકુભાઈ વચમાં પોણી વાળી નતો જઈને કહી દીધું મારા કાકાને હમણાં હાલત.
તમને છોકરા પાછો આવ્યો તું પોણી વાળતો વાળતો
બકુભાઈ વચમાં પોણી વાળી કરું મને માર્યો.
બકુભાઈ પોણી વાળી તને માર્યો?
ઓય ચાલુ મોટર આપડે હતી ને તોય મને વચ્ચે પોણી વાળીને મને માર્યો.
ઓ લે હેડ હેડ તું મારા અંગાત હેડ. હા તો બરાબર એકલા માલિક થઈ ગયા છે એકલા બોર લે જોકી વગન પૂછે છોકરાને મારવો છે ને પોણી બંધ કરી નાખવું છે. આબુ તો છે ને ટાઈમ સર લાઈટ આવે એક.
અલ્યા બકુબા
એટલે દોબે દોબે તોડી નાખે છે.
કેમ ભાઈ આ છોકરાને તું લાઈટ બંધ કરી એટલે તે વચ્ચે વાળી નાખી પોણી?
અલ્યા ભાઈ વારો મારો હતો એટલે હું પોણી વાળવા આવ્યો હતો. એ છોકરાને સારું છે, મને ખબર હતી કે તમારે સારું છે એમ.
અરે પણ પૂછવું જ તું બે બે ચારા બાકી હતા ને તારે વચ્ચે ઉકા વાળી જવું પડે.
અલ્યા તમે ક્યાં દાડાથી પાવો છો? હું તમને કહેવા આવ્યો કોઈ
પણ ટાઈમ સર તો તું આવતો નહીં.
કોઈ કહેવા આવ્યો છું હું?
પણ ટાઈમ સર વહેલું વાળવા આવી કે વારો હોય તો
અલ્યા ભાઈ તું જાજે, ખોટું હોય તો એક તો પોણી જતું નહીં.
બસ હોય ને પોણી જ વાળું છે ભાઈ. કાલે વાળી તું, આજે વાળી તું. બસ બસ આ તો પોણી બોર ભાગમાં કર્યો છે.
કે વારો હોય તો વહેલું ઘેરથી આવવું પડે.
બસ આ તો બસ જેમ ભરજી પાવે એમ બસ પોણી વાળું છે.
એ તો હું હોય તું પાણી પાડી લે.
કાલે વાળી તું, આજે વાળી તું. એ ટૂંકા ટૂંકા મતાય નકર હમણાં ખોટો હમણાં લોબો હોટ થઈને પડ્યો હે.
આ જોઈ છે
એ જોઈ હું તો કોઈ અમે હાથે મંગળે પહેરી છે.
અમે એક કિલો કરી સીધા દોર થઈ જાય હમણાં પાછા.
આ તો હું તાર ડુંગળી ફટાકા ભાલે છે. ઉભા રહ્યો તારે તાના બાપના મોનતો નહીં એટલે મોનતો નહીં.
અરે બે કોક કરશે ને મારે જીતુ કાકાને બોલાવવા જવું પડશે હાલ જ.
બધા બધા હેડો કે હાલ ને હાલ.
અલ્યા કોણ કોણ?
માર કાકો ને પેલા બકુબા બે જો તાણ હાલ પોણી હારું બાસી પડ્યા છે.
અલ્યા ચમુ શું છે બેન? અલ્યા અલ્યા તારી ના તો બે જણા જબર બાસી જાશો.
તાણ હું તને તારનો હું કેવા આવ્યો તાન તમને
હું તને કહું છું કે હું ચાલુ કહું છું કે મને પોણી આલ
અલ્યા આયો આયો આયો.
ચાંદના આવવાના આવા બાસે પડ્યા છે.
તું, મને પોણી આલ બસ. મારા મારા પોણી મારા.
અલ્યા બસ બસ, અલ્યા ના લડા.
અલા જીતુભા તમે જીતુભા તમે
અલ્યા આ તો મારા બેટા બે ગોઠે એમ નહીં.
જીતુભા તઈ મૂકો, ઉભા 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 તઈ ઉભા ઉભા.
અલ્યા તું પેલા પંડરામ બોલ્યા તા, આ તો નોસું કર છું તું જા જા, હું છોડાવડી ગડા.
હા, તમે એટલાને જઈને આયા?
અત્યારે જો તો ખરા હો.
કાકા કાકા એટલે મારા કાકો ને બાસે પડ્યા છે તે પોણી વાળતા વાળતા હેડજો હાલ ને હાલ.
અલ્યા હોય
કોણ લડાના વળી પાછા?
પેલા જીતુભાઈ ને આયા છે ને તો એ જપીમ નહીં.
આ ગજબ કર્યો હોય એની તો. લે હડો દશભાઈ, હડો હડો જાય હજો.
જો પછી વાળો થાય, વાળો મારા આપણે
આ બકુબા ના હોમતે બે હું કા આટલો ઓના કરતા હે?
આ મારા આપણે પાણી માટે લડાના બીજું કોઈ નહીં હોય.
તાણે પણ આ પાણી બદલે જ એવું ખેલું છે અને હાલ તો હોમતે આવીને ગયા.
એવું છે એમ તો તો પાણી માટે લડાના એમને ના લડાના બે જણા એમ પણ આપણે બેઠા તાણીને થતા જ નહીં જાય.
તાણે બે બે ત્રણ કલાક પહેલા આયા હતા. ઓવે હા તા હા તમે એટલા હતા તાણે આયા હતા ને દશભાઈ?
હા,
આ તો હેતરમાં જબર આ તો.
હવે વળી પાછા
અલ્યા જપો લ્યા.
લાકડી લેવાને લાવશો ને.
તારી ના
અલ્યા આવું ના થાય લ્યા.
અલ્યા ના ચાલે, આ તો ના છોડું. આ તો મહી નાખું, આ તો મહી નાખું અમે.
પાણી નાખું માથાકૂટ થઈ તમારે કો.
ના ના, આ તો મહી નાખો મારે.
છોકરો પાણી વાળતો તો નહીં રે, છોકરાને
અલ્યા આ તો મહી નાખું હું.
પણ
મારીને બંધ કરે છે.
છોડજો તમે.
હેના માટે આવું કર્યું છે?
અલ્યા પોણી દસુબા, અલ્યા અલ્યા ઉભા ઉભા, આ તો એકે લાકડી ભોળું ફોડી નાખું.
અરે પણ તમે શાંતિ રાખો. અલ્યા આવું ના થાય,
અલ્યા તમે લાકડી મૂકજો, લાકડી મૂકજો.
તું આરે તારી ખબર પાડું હું.
એવું ના થાય.
ના ના, એકે લાકડી ભોળું ફોડી નાખું છે.
બસ શાંતિ ભાઈ.
આ ઓનું ભોળું જ ફોડવું છે આજ તમારે.
આવા જપો, હવે જપો.
એ તમે તમે હટજો સાઈડમાં, હટજો. તમે સાઈડમાં હટો.
અલ્યા
હું ના પાડું છું કે પોણી મારા મારું પોણી છે.
ના દસુભા, તમે
તમે તમે ના ના તો માનતા નહીં કે
બસ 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 બસ
વળી છોકરા બીવડાવી છે વળી.
અલ્યા મોટા
પેલા પૂછો પૂછો.
આવો ખબર પાડું.
અલ્યા પૂછવા નહીં, હું હત્તર એ ઉભા રહો. દસ વખત કીધું કે ભાઈ પોણી મારે વાળા છે, પોણી મારે બસ છે. કાલે એન વાળી, પમદાડી એન વાળી. એટલે રોજ તો ના હોય. એ લાકડી લાવજો ને લાકડી.
પણ એવું ના થાય. હવે પટી
અલ્યા
બસ બસ બસ
ગયું,
તો મારનો
બસ.
હવે પટી
ભૂસો છો છે.
અલ્યા હોય તો આપડે હાડકા ખોખરા કરવા થતું.
પટી ગયું, પટી ગયું. હવે જો શાંતિ રાખો તમે.
ભાઈ મોનતા નહીં, મોનતા નહીં ધન્યવાદ ને.
તમે બે
એકી પણ આ તો છોકરું પાણી વાળશે, છોકરાને અડિયાઈને મારીને પાછું લાઈટ ચાલુમાં લઈ રહી હતી.
અલ્યા છોકરા છો પત્તર પાણી હમણાં ટોટિયા ભાજી નાખ્યું હાલ હમણાં.
તમારા બકુબા આવું ના થાય હો. મારી વાત. હવે હોભળો, તમે પાણી કેટલા દાડે વાળી દો?
પરવીનભાઈ, પાણી વાળ્યું તો લાઈટ પડી રહી હતી,
પોણી અઠવાડિયે હીરા હવા વાળી છે.
શાંતિ રાખો, શાંતિ રાખો. હા
અલ્યા અઠવાડિયે પોણી છે એને.
લાઈટ પડી રહી હતી. હું આવે એટલે કે હું વાળું પાણી એ કે આવે કે મુકો તો ચાલી રહ્યું, પણ આ છોકરું વાળતું હતું કે કે છોકરાને લાઈટ બંધ કરી છોકરાને માર્યો પાછો.
હા,
અલ્યા પરવીનભાઈ, અલ્યા છોકરા મારા વાત નહીં, આ છોકરો આવીને કે ભલે કે શમ પોણી માં હેતમ વાળ્યું.
પણ બકુબા તારે આવું ના થાય. હા,
અલ્યા અઠવાડિયે પોણી એને હેતમ હેડે છે.
પણ એ તો છોકરું હતું, તું છોકરું છે.
પણ હવે હવે જો તમે જપી જો અને હળી મળીને રહો પેલા.
અલ્યા હાળી મારી દે, હવે ટોટિયા જ ભાઈ નાખું હમણાં હાલ જ.
અલ્યા તારાથી કોઈ ના થાય, છેચો પાપડ ના પાકે.
દશુભા તમે પણ શબ્દ કહેવત કહો.
અલ્યા ના ચમ થાય તું તમે.
અલ્યા મહેમાન આસી, મહેમાન આસી, મહેમાન આગળ ઇજ્જત નથી કાઢો. ગોમના સી મોટા સી.
અલ્યા મહેમાન તો રોજ હેડે આવે છે. અલ્યા મોટા નહીં, આ ઓળા છે મોઢા મેક કે તમે દોત પાડી નાખું બોલ.
બસ બસ.
વાહ, આ તો સોખટું વાળેલું હાલે.
બસ બસ, શાંતિ રાખો. હવે જપો, હવે હવે જપો લ્યા.
અલ્યા સોખતા નહીં, અરે પાપડી નહીં ખાઈ ગઈ.
હા બસ જપો.
વાત કરી છે.
હવે જો હું કઉ છું તમારું પાણી પી રહ્યું કે?
બે ચારા બાકી છે ખાલી.
હા તો હવે બકુબા,
ને આલુ ને આલુ આજે ને આલુ કાલે બે ભયાન ભાગમાં બોર છે, અડધો ખર્ચો કર્યો છે. શેમ હું તારો એકલો છે બોર?
હા પણ તમારો વારો છે કે?
ના તારે એકલા લસતા નહીં.
વારો તમારો છે કે?
વારો મારો છે.
હા તમારો ને તમે કાલ પાવજો.
વર અંદર પી રહ્યા. અલ્યા અલ્યા એમ નહીં મોડી.
પણ મારું કેવું છોકરા મને મારે ચમ એમ નહીં મારી.
અલ્યા તમે
તમે છે ને હવે આ એના બે શેરડા બાકી છે કે?
તમે ના આવ્યો ને તો આજ અનુ ભોડું ફોડી નાખો હું એક લાકડી તો ભોડું લોટ લવાણ કઈ નાખો.
હા અલ્યા ના ફોડાય, એ તમારા ભાઈ છે બરોબર.
અરે મારા ભાઈ હોય ને તો હું થઈ હું ચેવો નહીં જો જો
મારી વાત સાંભળો. હા ને પેલા છોકરાને એવું કરાય?
શેચેલો પાપડ છે એક નંબરનો.
હા ને હોભળો હવે,
શેકલા પાપડ નહીં, આ પાપડ જેવા છે પણ ઓમ ઓમ ફૂંચી નાખ્યો ફૂંક ભલે.
એ કહેવામાં સારું
હોભળો મારી વાત.
ભાઈ વાત સાંભળો હવે,
લાગે.
હવે હોભળો,
ભાઈ બારો હવે.
બોલો પરવીન ભાઈ, હું કહું?
તમે છે ને બે શેરડો તાર બાકી રહ્યા છે કે?
ઓય
તમે પલાળી જો. અને બકુબા
ના એક ઉભારો હવે વારા કરવા છે.
હા હા તો વારા કરજો.
જો બે દાડા તું આગી ને બે દાડા હું આચ્યું. મારા વાળા તારા પોણી નહીં વાળવાનું અને તારા વાળા હું નહીં વાળું. અને જો એકાર માતાની છોકરા જો એકાર પોણી વાળી ને તો આ એકે લાકડી તારા છોકરાનું ને તારું ભોળું ફોડી નાખ્યું.
હારું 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 હારું
તારા પછી કોઈ થાય એમ નહીં. બે વારા છે, બે વારા પર હું ઉભો રહ્યો, પછી તું જો આડાવડો છો અને પછી જો ના આવ્યો વારામ તો લાઈટ નહીં હાલું પાછો.
બે
લાઈટ ની વાત જ કર, બોર ભાગવો છે પણ વારા કર્યા છે.
હારું હારું પણ એ કરજો.
જો બે વારા તારા પોણી ખેતર પાવાનું, ટોકું ભરવાનું અને તને તાર ચીકુડી પાવાની.
હોભળો તમે એને બે શેરડા પાવા દો બીજી વાત બરોબર.
બોલો બે શેડા પૈ નાખો, બે શેડા પૈ અને કાલથી વારા.
હા હા કાલથી વારા કરી દેજો બરોબર.
હા કાલથી વારા કરી મારે બે ચારા બાકી છે એ કે પાછું ગામમાં ઠેઠ પાછો કુવાનો ઓટો થાય.
હા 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 એટલે તમે જો છોકરો બે તમારે તમે બે પાણી બરોબર.
હા છોકરાને બે તો બે બે ચારા બાકી છે મારે.
એની નેસે વાળવા જોઈ ને વાળવા જોઈ ને નેસે.
આ તમે આ નકા આ તો નોતું છો તમારે.
ઓય છોકરાને કહું, છોકરો એ જ છેડો હું જઈને કહું છોકરાને.
આ તમે ના આ તો આ તો નોતું થઈ ગયું હાલ હમણાં.
લ્યો હળો હવે તમે ઘેર અને કાલ વાળજો.
ના પોણી તો હવે કાલ વારા કરો.
આ મારું જીજે ટુ હા.